ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાટતું કરી દેનારા ભારતીય જવાનોના સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી ચોક કિલ્લા સુધી આ યાત્રા નીકળી હતી, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના આગેવાનો જોડાયા હતા. જ્યારે યાત્રામાં જોડાયેલી મહિલાઓએ માથામાં સિંદૂર પૂરીને ખુશી વ્યક્ત કરી હતી. ભાગળ ચાર રસ્તાથી નીકળી યાત્રા ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ, સાંસદ તેમજ ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, પદાધિકારીઓ, તમામ કોર્પોરેટરો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડના ભાજપ દ્વારા બેઠકો થઈ હતી. યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો, વોર્ડ સંગઠન, સેલ મોરચાના હોદ્દેદારોથી લઈ તમામ બૂથના કન્વીનરો, પેજ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. નાગરિક સમિતિ દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ એનજીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો, વેપારીઓ જોડાયા હતા. રાષ્ટ્રભક્તિના ગીત અને નારા સાથે યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તિરંગા યાત્રા ભાગળ ચાર રસ્તા ખાતેથી નીકળી ચોકબજાર ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં ભાગળ નજીકના કેટલાક રસ્તા ડાયવર્ટ પણ કરવામાં આવ્યા હતા. યાત્રા દરમિયાન સ્થાનિક પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજી અને પીસીબી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ યાત્રામાં જોવા મળ્યો હતો.
માંજરાવાલા એર વેટરન્સ છું. ભારતીય વાયુસેનામાં અમે પંદર વર્ષની જોબ કર્યા બાદ હવે આજે આજના દિવસ પૂરતો એટલો બધો આનંદ, આપણા દેશ પ્રત્યે એટલો બધો ગર્વ થાય છે અને જે ગૌરવ યાત્રા, જે આપણે ધ્વજ તિરંગા યાત્રા જે કરી છે, એના હિસાબે એને લીધે આખા દેશમાં અને તેમાં સ્પેશિયલી લોકોમાં જે દેશભક્તિની ભાવનાઓ જાગી છે તેને બિરદાવવા જેવી છે.
આજે તમને કેવી લાગણી થાય છે? જે રીતે એક સમયે તમે પણ દેશ માટે લડી ચૂક્યા છો, આજે કેવું તમને ગર્વ અનુભવો છો?
હજુ તો આપણે ઘણું બધું કરવાનું છે, પરંતુ જે કંઈ આપણે સીઝ ફાયર કર્યું છે એનો અર્થ એવો નથી કે આપણે લડાઈ બંધ કરી છે. જો આપણા ઉપર કંઈ પણ હુમલો થશે તો ફરીથી આપણે લડાઈ ચાલુ કરીશું, એમાં કોઈ બે મત નથી. અને મોદી સાહેબ કોઈને છોડવાના નથી.
લાગણી અનુભવો છો?
मैं मनमोहन शर्मा पूर्व सैनिक हूँ, बहुत लड़ाइयाँ लड़ा हूँ, sixty two, sixty five, sixty seven, seventy one, लेकिन जो आनंद आज मैं पा रहा हूँ, शायद इसका मैं इंतज़ार कर रहा था इतने सालों तक। आज मैं लोगों में एकात्मता, राष्ट्र प्रेरणा, राष्ट्र जागृति। अरे यंग जनरेशन आज जो है उनका खून सबका उबल रहा है। आज अगर कहो तो मैं कहता हूं कि ये पूरी की पूरी जनता, सूरत की जनता जो है जा पाकिस्तान के अगेंस्ट लड़ने के लिए तैयार है। और सूरत सदा आगे रहा है। जब कारगिल युद्ध हुआ था तब भी हमारे लोग सबसे आगे थे और अभी भी जो है क्या है, यहाँ सी आर पाटिल जी नहीं है, मैं तो उनको भी बधाई देता हूँ। उन्होंने सबसे पहले जाकर के पानी बंद किया सतलुज का। अरे हर प्रकार से हम उसको ताड़ना दे रहे हैं। और ये सीज फायर नहीं है, ये अल्प विराम है, अल्प विराम। ये तो केवल झांकी है, पिक्चर अभी बाकी है। एक दिन दूर नहीं कि जिस दिन जो है हम यही ऐसा कार्यक्रम पाक ऑक्यूपाइड कश्मीर में करेंगे। वहां जब तिरंगा लहराएगा तब भारत का बच्चा बच्चा भारत माँ की जय जयकार बजाएगा और वो दिन दूर नहीं है। ये आज की जनरेशन पर मुझे बहुत अति बहुत विश्वास और गर्व है। अरे हमारे सैनिकों पर गर्व है, मैं उनको सलूट करता हूँ, मैं मोदी को सलूट करता हूँ जिसने सैनिकों को कहा जाओ मारो। अभी तक हमारे हाथ बंधे रहते थे, उन्होंने करके दिखाया, मारा, घर जा जा करके मारा। अब देखो कैसे लाहौर जल रहा है, कैसे कराची जल रही है, कैसे रावलपिंडी जल रही है, कैसे सियालकोट जल, तो सब जगह जो है वो रो रहे हैं, लेकिन दिखावा कर रहे हैं हंसते हुए कि नहीं हमारा कुछ नहीं बिगड़ा, और हम बिगाड़ते ही रहेंगे। उनको चेतावनी, मोदी रहेगा तो छोड़ेगा नहीं, मोदी है तो मुमकिन है। और ये तिरंगा अवश्य ही जल्दी ही पीओ के ऊपर जो है फहराएगा, अखंड कश्मीर बना देंगे हम।
તિરંગા યાત્રાનું આયોજન.
તિરંગા રેલી એટલે આપણા સૌનું ગૌરવ, આપણા સૈનિકોનું ગૌરવ, આપણા દેશનું ગૌરવ. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડીને આપણા નવજવાનોએ અને આપણી દરેક ત્રણેય સેનાઓએ જે હિંમત દાખવી છે અને પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને જે રીતે બદલો લીધો છે પહેલગામ હુમલાનો અને એના અગાઉ થયેલા દરેક આતંકવાદી હુમલાનો, એને લીધે આજે દરેક સુરતીઓ, દરેક જ્ઞાતિના લોકો અને દરેક ઉંમરના લોકો આજે તિરંગા રેલીની અંદર અહીંયા ભાગળ સાથે ઉપસ્થિત થયા છે. આ ભાગળ અનેક એવી ઘટનાઓનું સાક્ષી છે કે ક્રિકેટની મેચ હોય, કોઈ પણ સારો પ્રસંગ હોય કે ખરાબ પ્રસંગ હોય, પણ અહીંયા ભાગળની એક શાન છે અને એ ભાગળ પરથી આજે તિરંગા રેલી શરૂ કરીને સુરત મહાનગર અને સુરતના લોકો આજે એમના પોતાનું સપોર્ટ આજે દેશને માટે અને આપણા નવજુવાનો માટે આજે બતાવી રહ્યા છે.
જી, જે રીતે ભાગલને જ દર વખતે તમામ ખુશીઓ માટે પસંદ કરવામાં આવે.
ભાગળ એટલે હૃદય સમાન છે, સુરતનું હૃદય કહેવાય અને એની જગ્યા પર એટલે આપણા હૃદય પર કુઠારાઘાત થયેલો અને એનો બદલો લેવાયો છે. એટલે સિંદૂર એટલે we stand for the nation, આ જે આપણે પુરવાર કરીએ છીએ.
आज बहुत मोटी तिरंगा यात्रा सूरत शहर में निकालने में आई है। माननीय मंत्री श्री, केंद्रीय मंत्री श्री, एम पी श्री, एम एल ए श्री, mayor Shri, पदाधिकारी श्री और सभी समुदाय के लोग बहुत बड़ी संख्या में यहाँ पे उपस्थित हैं और ऑपरेशन सिंदूर के अंतर्गत ये बहुत बड़ी रैली का आयोजन सूरत शहर में किया गया है। हजारों की संख्या में लोग जुड़े हैं और सभी धर्म, सभी समुदाय के लोग इसमें जुड़े हैं।
અ, પહેલગામના હુમલા પછી સમગ્ર દેશમાં આક્રોશ હતો અને મોદી સાહેબમાં લોકોનો વિશ્વાસ હતો કે આ વખતે કંઈ મોટું કરવું જોશે. તેના ભાગરૂપે આપણી સેનાએ જે પરાક્રમ કર્યું છે તેને બિરદાવવા, તેમને સન્માનવા, તેમનું આત્મબળ વધે તે હેતુથી તમામ સુરતીઓ ભાગળ ચાર રસ્તા પર ભેગા થઈ અને તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કર્યું અને દેશને પણ એક નવું નવું ભારતના દર્શન કર્યા. આર્મીએ ત્રણેય પાંખે, નેવી નેવી આર્મી અને વાયુસેના, ત્રણેય માટે સમગ્ર દેશને માન છે. સુરત મિની ભારત છે, અઠ્યાવીસ સ્ટેટના લોકો રહે છે, એટલે મિની ભારતમાં પણ તમામ લોકોએ ખૂબ જ તિરંગા યાત્રા કાઢી અને આર્મીનું મોરલ ડાઉન ન થાય પણ મોરલ વધે એ હેતુથી આજે સમગ્ર યાત્રાનું આયોજન થયું.
ભારત માતા કી જય. સમગ્ર દેશ આદરણીય વડાપ્રધાન મોદી સાહેબની સાથે છે. સમગ્ર દેશનો નાગરિક, દરેક આર્મીનો ઉત્સાહ વધારવા માટે પાકિસ્તાનનો ખતમો બોલાય છે. સિંદૂર, જે ઓપરેશન સિંદૂર એ સફળ થયું છે. સમગ્ર સુરત આજે તિરંગામય બન્યું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
तिरंगा यात्रा काटने के लिए इसलिए निकालने के लिए आई है, आतंकियों ने हमारी बहनों के सामने उनके बच्चों को सिंदूर उनका उजाड़ा था और बहनों को बोला कि जाके दिखा देना, आप बता देना जाके, इसलिए उन बहनों को जिंदा छोड़ा। तो हमारे यशस्वी प्रधानमंत्री जी ने उनको वो जवाब दिया है और दिखाया है कि देखो तुम एक गोली चला रहे हो तो हम कैसे गोले से उसका जवाब देते हैं। तो उसी उपलक्ष्य में आज ये हमारी सारी बहनें भाई ये तिरंगा यात्रा का कर रहे हैं और सभी को सिंदूर और ये तिरंगा के साथ रैली निकाले हुए हैं। अब उन आतंकियों को समझ में आ जाएगा कि दूसरी बार ऐसा वो कभी करने का सोचेंगे नहीं। भागेल चार रास्ता से ये रैली चौक तक जाएगी।
જી, આજે તિરંગા યાત્રા કાઢવામાં આવેલી છે.
તિરંગા યાત્રા એટલા માટે કાઢવામાં આવ્યું છે કે છેલ્લા ચાલીસ દાયકાથી ભારતને સતત પરેશાન કરતા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપીને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતની શાન બાનમાં ખૂબ જ વધારો કર્યો છે અને આપણા દરેક રાષ્ટ્રના નાગરિકોનો આત્મબળ વધાર્યું છે, રાષ્ટ્રપ્રેમ વધાર્યો છે અને આ દુશ્મનની તાકાતને આપણે સંદેશો આપવા માંગીએ છીએ કે ભારત જોડે આવા કોઈ પણ પ્રકારના કાવતરા કે અખતરા કરવાની કોશિશ કરશો નહીં, નહીં તો આનાથી પણ ખરાબ દશા થશે. એ સંદેશો આપવા માટે અને માનનીય વડાપ્રધાન અને સેનાના તમામ અધિકારીઓ અને સિપાહીઓને અમે આજે માન આપવા માટે અહીંયા ભેગા થયા છે.
જી, જે રીતે ઓપરેશન સિંદૂર પાકિસ્તાનને જવાબ આપવામાં આવેલો છે. આપ એક ભારતીય તરીકે પાકિસ્તાનને શું કહેશો?
ભારતે એની શક્તિ અને દુનિયામાં આપણી તાકાતનો પરચો બતાવી દીધો છે અને મને નથી લાગતું કે હવે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પાકિસ્તાન કોઈ બી અટકચાળું કરવાની કોશિશ કરે, કારણ કે આ વખતે આપણે જડબાતોડ જવાબ આપ્યો છે. એમના નવ સેન્ટરોને ખતમ કરી દીધા છે, હજારો આતંકીઓનો સફાયો બોલાવી દીધો છે. માટે આ પ્રકારનો પગલાને કારણે દેશમાં જે એક ઉત્સાહ અને આનંદનું વાતાવરણ છે અને આર્મી પ્રત્યેની જે માન, લાગણી અને સંવેદના બતાવવા માટે આજે સૌ અહીંયા એકઠા થયા છે, એ સૌને હું અભિનંદન પાઠવું છું અને આ જ રીતનો ઉત્સાહ ત્રણસો પાસઠ દિવસ જાળવી રાખવા માટે તમામ ભારતીય નાગરિકોને અપીલ કરું છું.
આજે આપણે તિરંગા યાત્રાની અંદર ભારત રાષ્ટ્રના અતિ આદરણીય નાગરિકો અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નેતૃત્વ કરીને ઓપરેશન સિંદૂરની જે સફળતા કરી છે અને અનેક પ્રકારના પ્રતિબંધો સાથે પણ આપણે ફક્ત ત્રણ જ દિવસની અંદર પાકિસ્તાન ઉપર વિજય લઈ લીધો છે, એને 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 તમામ સૈનિકોને ઉજાગર કરવા માટે, આત્મગૌરવ માટે આપણે સૌ એકત્ર થયા છે.
ભારત પાકિસ્તાનના યુદ્ધ વિરામ બાદ આજે સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આજે સમગ્ર દેશને ગર્વની લાગણી સમગ્ર દેશ આજે અનુભવી રહ્યો છે. ત્યારે સુરત શહેરના જે ભાગળ ચાર રસ્તા છે ત્યાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. જે ભાગળ ચાર રસ્તા ખાતેથી વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવેલી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ તિરંગા યાત્રા કાઢવામાં આવેલી હતી. જે રીતે આપ જે જોઈ શકો છો કે અહીંથી જે ભાગળ ચાર રસ્તા ખાતેથી વિશાળ તિરંગા યાત્રા પસાર કરવામાં આવેલી છે, જેમાં અલગ અલગ સંસ્થાના લોકો તો અલગ અલગ વિસ્તારોના લોકો તેમજ જે દિગ્ગજ નેતાઓ સહિત અનેક લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે. સાથે જે જળશક્તિ મંત્રી છે સી આર પાટીલ, પરેશ પટેલ જેવા અનેક દિગ્ગજ નેતાઓ તેમજ ધારાસભ્યો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ભાગલ ચાર રસ્તા ખાતેથી તિરંગા યાત્રા જે કાઢવામાં આવી હતી તે ચોક બજાર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી અને સમગ્ર દેશના જે લોકો છે તે આજે ઉત્સાહભેર હાથમાં તિરંગા લઈને આજે સુરત શહેરના લોકો જે તિરંગા યાત્રામાં જોડાયા હતા. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.